ઉતરાયણ અંગે અંબાલાલ પટેલે આપી આગાહી, ક્યાં કેટલો અને કયા સમયે પવન ફૂંકાશે?
મુજબ જોવા જઈએ તો ક્યારેક ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરી, ક્યારેક પંદરમી જાન્યુઆરી આવતી હોય છે. આ વખતે ઉત્તરાયણ અંગે જોઈએ તો પતંગ રસિયાઓ માટે પતંગ ચગાવવામાં કેવું હવા, કેવું પવન રહેશે તેની ગતિવિધિ જોવામાં આવતી હોય છે. તો ભિન્ન ભિન્ન ભાગોમાં આપણે પવનની ગતિવિધિ જોઈએ તો લગભગ પરોળિયાના ભાગમાં, અમદાવાદના ભાગોમાં લગભગ પરોળીએ સાત કિલોમીટર, ક્યારેક નવ કિલોમીટરનો પવન રહેવાની શક્યતા રહે છે. મહેસાણામાં પણ નવથી નવ નવ કિલોમીટરથી સાત કિલોમીટર, પાલનપુરમાં આઠથી સાત કિલોમીટર, મહુવા, ભાવનગર, પોરબંદરમાં થોડીક થોડો પવનની ગતિ થોડી વધારે રહે છે. ગાંધીધામમાં પવનની ગતિ વધારે રહે છે. જામનગરમાં પણ પવનની ગતિ લગભગ નવ કિલોમીટરની આસપાસમાં રહેવાની શક્યતા રહેશે. સવારે રાધનપુરમાં નવ કિલોમીટર આસપાસ, વિરમગામમાં દસ કિલોમીટરની આસપાસ, દરિયા કિનારે બાર કિલોમીટરની આસપાસ, સુરતમાં નવ કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને દરિયા કિનારે કેટલાક ભાગમાં તેર કિલોમીટર આસપાસ રહેવાની શક્યતા રહેશે. સુરતના સુરતમાં વિન્ડ ગસ્ટ જોવા જઈએ તો લગભગ છવ્વીસ કિલોમીટરની રહેવાની શક્યતા રહેશે. એટલે સામાન્ય રીતે પરોઢિયાના અને સવારના ભાગમાં પવનની ગતિ નવથી સાત કિલોમીટર રહેવાની શક્યતા રહેશે. બપોરે દસ વાગ્યાની આસપાસ છથી સાત કિલોમીટર મહદ ભાગોમાં અને બપોરે એક વાગે છથી સાત કિલોમીટર અને સાંજે ચાર વાગે છથી સાત કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ વિન્ડ ગસ્ટ કેટલાક ભાગોમાં, એટલે કે પવનના લહેર લહેરાની ગતિવિધિ ક્યારેક વધારે છે તો કોઈ કોઈ ભાગમાં પંદર કિલોમીટર અને કેટલાક ભાગમાં પંદરથી વીસ કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. સુરતમાં વિન્ડ ગસ્ટ આંચકાનો પવન છવ્વીસ કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે. અને એટલે સામાન્ય રીતે પતંગ રસિયાઓ માટે, પતંગ ચગાવવા માટે સમય સાનુકૂળ રહેશે, પરંતુ વચ્ચે પવનના લહેરા આવે ત્યારે ઢીલ મૂકવી પડે. એટલે એકંદરે આ આ ગતિ સારી રહેશે. તારીખ પંદરમી તારીખે પણ પવનની ગતિ કંઈક સવારે ઓછી અને દિવસ દરમિયાન પણ ક્યારેક વધારે કે ક્યારેક ઓછી રહેવાની શક્યતા રહેશે. ક્યારેક પવનની ગતિ પાંચથી છ કિલોમીટર, ક્યારેક ચાર કિલોમીટર પરોઢિયાના ભાગમાં રહી શકે અને લગભગ પંદરમી તારીખે પણ પતંગ રસિયાઓ માટે પવન ચગાવવામાં થોડીક હરકત વચ્ચે પવન ચગાવવામાં સાનુકૂળ રહેશે. એટલે ચૌદમી જાન્યુઆરીએ પવન પવન ચગાવવા માટે, પતંગ રસિયા માટે સારો રહેવાની શક્યતા રહેશે. અલબત્ત વિન્ડ ગસ્ટો ક્યારેક રહે ત્યારે ઢીલ છોડવી પડે. જી.